આપણે જો હોળી રમવાનું ચાલુ કરી દીધું છે અને છોકરા બધા રમે છે અને અમારે પિન્ટુભાઈ રોળ આમ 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 જો આમ આમ જો અને એના આમ જો આ.
હવે રુદ્રભાઈ જો, રુદ્રભાઈ, એ સુરી, એ સુરી, સુરી મોટું.
તો હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાની, કેમ છો બધા મજામાં ને? અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે જો આજ ધૂળેટી છે ને તો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને સોડિયો અમારે રોળવા મને આવ્યું છે કે મારા કાકીને મારા મામીને ને અમારા મારા નણંદને આવ્યા છે ને તે કે અમારે રોળી દેવા છે. એ અહીં જો ઊભ્યું છે અને હું ગાડીમાં વિડીયો શૂટ કરું છું ને તે અહીંયા આવ્યું છે રોળવા. મેં કીધું ઘડીક રહ્યો, હું વિડીયો ઉતારી લઉં અને પીછે મને રોળજો કીધું. જો અહીંયા આમ જો, ના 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 ના, તમે બધી રમો જો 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 આ ગાલ લાલ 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 કિન્ના ક્યાં.
તમે રોડી દવરી.
હજે હજે રમો, હજે બપોર લઈ ગયા, આજ તમારે રમવાનું જ છે નકરું.
હાલો, હવે એક વખત તમને રોડવા દ્યો.
ના ના, મારે શું છે કામે બેવું છે. જો હાલો તો હેપી હોલી રમી નાખ્યું ઘડીક અને આ છોકરા વાટે છે કે હાલો ને કઈક રમવા ઘડીક અને એ અમારા નણંદ આવ્યા છે ને એને હોતન રોળવાના છે. નહીં ડીગો સો બાપુને રોળ દેવાના, લુગડા ધોવે છે, તગારું માથે નેટ દેવું નહીં એને ખબર વિનાનું.
હા, હમણે નેટ દઉં. કાકી, તમારો તો પેલા વારો, તમે હુઈ જાવ ને બપોર.
હા, કાક્યું ને ન હોય ફૂઈને રોળ દેવાય.
કાક્યું ને હોય,
જો એમ ફૂઈ લુગડા ધોવે છે.
તમે રોડજો.
મારે હમણાં રોળવા જવું છે, એને ખબર ન હોય ને એટલે તગ ઓલા વેડો પડખે છે ને માથે ડોલ ભરીને નેટ દેવી.
હા, તે નેટ દીજો.
મારે જો હમણાં જવું છે એટલે કપડાં ધોવે છે ને તો એક ડોલ ભરીને નેટ દેવી છે, એને ખબર વિનાનું. એને ખબર ન હોય ને એમ એટલે હેઠું જઈને ધોતા હોય, એને કઈ ખબર તો હોય નહીં. એટલે કે હમણે ધૂળેટી રમવા જાવી. પેલા મેં કીધું વિડીયો શૂટ કરી લેવી પછી.
હમણે તમારે તમને રોડવા આવશે.
જો આપણે જો હોળી રમવાનું ચાલુ કરી દીધું છે અને છોકરા બધા રમે છે અને અમારે પિન્ટુભાઈ રોળ આમ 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 જો આમ આમ જો અને એના આમ જો આ જો અહીંયા બધા છોકરા આમ રમે છે. આમાં જેન્સી બેન જો એ આમ જો આ સોડી મને રોળે છે આમ જો એ જો અમાર નયન ને એ બે છોકરા અને અહીંયા જો બધા રમે સોધન. અહીંયા આમ જો અહીંયા બધા રમે છે. જો આ રેન્ચી ને આ જયદીપ તું તું હોતા ને આયો હો. આમ જો આમ જો અહીંયા આમ જો બધા હોળી રમવા. આ ડીગુને રો દે આમ જો. હા હા જો આ પોદ વાળા રબડા આમ જો. હાલો આ બધા રમે છે પણ આપણે હોતા હોળી રમી નાખી ઘડી.
હવે રુદ્રભાઈ જો, રુદ્રભાઈ, એ સુરી, એ સુરી, સુરી મોઢું ડીગ ડીગ જો, સોનું જાય મોઢું જો. અમારા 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 રેન્ચી બેન જો, આ જેન્ચી એ જો આ બાજુ ચાલુ થઈ ગયું. કેવા બધા હોળી તમે જો. આ જો આવ્યા પડી ગયા, રમે છે ને બધા હોળી. જો એ એ હવે બુડી જતી હો. જો અમારે જયશ્રી બેનો મોઢું ધોવે, જો એક આયા મોઢું ધોવે કા
આ રાતા સોળ મોઢા કરી નાખ્યા આમ જો.
આનું મોઢું જો, આનું આમ જો. એ એ એ આ બધો તો એ આમ જો અમારે રુદ્રભાઈ, રુદ્રભાઈ આય આય
બારે નીકળી જાય, ડૂબી જાય.
જો આયા પાછો બીજો કંઈક વહીવટ હાલે જો કલર નો, એ હાલે રોડી દીધા. એ તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો, ઘડીક બધા એને હોળી રમી લેવી. જો જો અહીંયા રોડે
હાલો મિત્રો, તો ફુગા લઈ લીધા, તમે બધાને છોકરાને પલાળવાના છે.
પલાળો પલાળો ખાવો ખાતે. આ આ એ હા હવે જેન્સી બેન જો રાજી થઈ ગઈ સાહેબ. અંદર પડવાનું છે, આ અંદર પડી જવાના. આ ભાઈ છોકરા જો આજ મોજ કરે છે બધા હો. જો હવે આખો બધો દોડો કરી નાખ્યો જો. એ અમારે પિન્ટુ ભાઈ આયા, એ અમારે જયશ્રી બેન નો વાળો સડી ગયો આમ જો. એ જે એ રેન્ચી હવે બહાર નીકળ બેટા. હે એ પાણી ઉડાડો માં, પાણી ઉડાડો માં.
ચાલો બપોર પહેલાં આપણે હોળી રમી નાખ્યા અને હાંજકના કાંઈ રીમા નતા અને ઉતાર્યું નહોતું. ઘઉં કાઢવાના હતા ને તે હલર આવી ગયું હતું ને એટલે ઘઉં કાઢવા વીઆઈ ગયા હતા બધાય. અને ઘઉં કાઢી રહ્યા પણ દી આથમી ગયો, વ્લોગ કાંઈ શૂટ કર્યો નહોતો એટલે વાળું પાણી કરી લીધા હવે. અને આજનો આ વ્લોગ કાંઈ પૂરો કર્યો છે. હવે મળે મળશું હવે કાલે નવા વ્લોગમાં એક. હવે અમારો ડેલી વ્લોગ આવશે હો. હોળીનો દિવસ હતો ને આજ, એટલે આજ ઉતાર્યો છે વ્લોગ. અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરજો કે તમારા કેમ હોળી રીમાતા અને અમને પણ કેમ રીમાતા એમ કીજો કે કેવા રીમાશો એમ. તો આજનો વ્લોગ આ પૂરો કરવી છે. મળશું કાલ નવા વ્લોગમાં. Bye bye.